તો આ તરફ પાકિસ્તાનમાં સર્જાયેલા અપ ઓર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે હજુ પણ આજે રાજ્યમાં માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાનું અનુમાન. આજે જામનગર, મોરબી, દ્વારકા, કચ્છ અને પોરબંદરમાં કમોસમી માવઠું વરસી શકે તેવી આગાહી છે. તો ઉત્તર ભારતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે. 2 દિવસથી ગુજરાતમાં વરસી રહેલા માવઠાના કારણે જીરું, રાયડો, એરંડા, ઘઉં, ચણા, તુવેર, ધાણા, ઈસબગુલ સહિતના રવિ પાકને નુકસાન થવાની ભીતિ. કચ્છના રાપર તાલુકામાં ચોમાસા જેવો વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા છે. તો સૌરાષ્ટ્રમાં ધોરાજી પંથકમાં તેજ પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. પોરબંદર, દ્વારકા, કલ્યાણપુર, જૂનાગઢ, રાજકોટ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, સુઈગામ સહિતના વિસ્તારમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. જો હજુ પણ આજે માવઠું વરસશે તો ખેતીના પાકમાં ફૂગ આવવા સહિતની પ્રશ્નો ઉદ્ભવશે. આ ઉપરાંત વરસાદની સાથે સાથે પવનના કારણે પાકમાં પણ નુકસાન થાય તેવું નિષ્ણાતોનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહીને લઈ રાજ્ય કૃષિ વિભાગે પણ પાકને નુકસાનથી બચાવવા માટે ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં ખેડૂતોને ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની અપીલ કરાઈ છે. આ સિવાય પાકને પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકવો, પાકને ફરતે માટીનો પાળો બનાવવાની પણ સૂચના અપાઈ છે. ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે મુજબ સુરક્ષિત રાખવા, જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળામાં ટાળવાની પણ સૂચના અપાઈ છે. એપીએમસીમાં પણ અનાજ અને ખેત પેદાશોને ઢાંકીને રાખવા માટે શેડ નીચે સુરક્ષિત રાખવાની પણ સૂચના આપી દેવાઈ છે. જે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, ગઈકાલે પોરબંદર, દ્વારકા, રાજકોટ અને જામનગરમાં કમોસમી માવઠું વરસ્યું હતું. તો સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓમાં ગઈકાલે કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળ્યો છે.